આ સ્વાગત મારું નતું, આ સ્વાગત હતું ડીસા તાલુકાના યુવાનો રમત ગમત ક્ષેત્રે વધારે પ્રેરણા પ્રાપ્ત થાય, ડીસા તાલુકાના આપણા યુવાનો મોબાઈલની અંદર એમના જીવન બરબાદ ના કરે, મોબાઈલની અંદર એમનો સમય ના વેડફે અને રમત ગમતના મેદાને આવે. અહીંયા હું આજે જ્યારે આ લોકાર્પણ કરી રહ્યો છું, આપણું સપનું સાકાર થઈ શકે તે રીતે આ બાસ્કેટબોલની ટ્રેનિંગ લઈ રહેલી મારી કેટલી મોટી સંખ્યામાં દીકરીઓ અહીંયા નજરે પડે છે. હું આજે આ કાર્યક્રમમાં gujarat વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીનો બી આભાર માનવા માંગુ છું. સતત બનાસકાંઠા માટે એમનું માર્ગદર્શન મળ્યું, સતત બનાસકાંઠાના નાના નાના વિષયોની ચિંતાઓ એમના દ્વારા મળી અને સતત આખી ટીમે ટીમ બનાસકાંઠાએ સાથે મળીને જે પ્રકારે કામ કર્યું છે એ પ્રકારે હું પાક્કું એમ કહું કે વિધાનસભામાં તો તમે ખૂબ હોશિયારીવાળું કામ કર્યું સાહેબ. એક પછી એક બધાને સાફ કરી નાખ્યા. નાનું મોટું કંઈક બાકી રહ્યું છે ને એ 2027માં હિસાબ કરી લેજો તો આવા પ્રોજેક્ટ ખૂને ખૂને પહોંચી શકે. આ લોકો પ્રોજેક્ટ રોકવા વાળા લોકો છે, આ બેઠેલા લોકો પ્રોજેક્ટ લાવવા વાળા લોકો છે. આપણે તો સુવિધાઓ જોઈએ અને એ સુવિધાવાળી આખી ટીમને હું ઊભા થઈને આગળ કહેવા માંગુ છું, બધા જ લોકો આપણા મિત્રો આ બનાસકાંઠાની ટીમને ઊભા થઈને આપણે તાલીઓ વગાડીને એ લોકોનું અભિનંદન આપીએ.